રાજુ જુંજા, સામાજિક અગ્રણી. ખાસ કરીને જોઈએ તો આ એક આયુર્વેદિક તેલ જ છે અને એનેથી લગાડવાથી લોકોને ઘણી દુખાવામાં રાહત થાય છે. અને મોટી ઉંમરના જે લોકો છે એને ઘરે ઘરે આ પ્રોબ્લેમ હોય સાંધાના દુખાવાનો, અને ઘણા બધા ડૉક્ટરોની દવા લઈ લઈને થાક્યા હોય છે. એટલે અમે એક આ સેવાનું કાર્ય કરીએ છીએ. સેવા પરમો ધર્મના સૂત્રને લઈ અને આ સેવા કાર્ય કરીએ છીએ અને મહિને 500થી 700 લોકો આ દવાની શીશી છે લઈ જાય છે અને લોકોને ઘણી બધી રાહત થાય છે. અમારા બે ત્રણ મિત્રોએ ઠેઠ મુંબઈ સુધી પણ આ જે દવા છે તે મોકલી છે, આ તેલ છે, અને લોકોને ઘણી બધી રાહત થાય છે. અમે વિનામૂલ્યે આ વિતરણ કરીએ છીએ, કોઈ પણ એક પણ પૈસો લેતા નથી. અને બીજું એ છે કે આજે આયુર્વેદિક તેલ સંપૂર્ણ આયુર્વેદિક તેલ છે અને એનાથી કોઈ આડઅસર નથી, એટલે કોઈ લોકોને કંઈ તકલીફ થવાનો કોઈ પ્રશ્ન છે નહીં. અને આ ખાસ કરીને એક મારા મિત્ર છે અશ્વિનભાઈ, એને મને આ વાત કરી હતી કે સેવાનું તમે જો કાર્ય કરો છો તો આ પણ સારું સેવાનું કાર્ય છે. અને એને અમને ફોર્મ્યુલા આપી, એ ફોર્મ્યુલાના આધારે અમે આ તેલ બનાવી અને લોકોને આપીએ છીએ. આયુર્વેદિક તેલ આમાં બીજું કાંઈ છે નહીં. જે આ તમને આ શીશીમાં જોવો છો એની અંદર એક કાળા તલનું તેલ છે અને બીજું ઘાસનું તેલ છે કે એ ઘાસનું તેલ ને કાળા તલ તેલ મિક્સ કરી, બીજી કાંઈ વસ્તુ આમાં છે નહીં. તો કોઈ પણ પ્રકારની આડઅસર નથી. બીજી કોઈ વસ્તુ નાખતા હોય તો લોકોને ચામડીમાં કંઈ થવાનો પ્રશ્ન રહે. આ જે તેલ છે એ તેલ એનાથી ઘસે, જે માલો કરે એનાથી લોકોને દર રાહત થાય છે અને ઘણા બધા લોકો આવીને કહે છે કે ભાઈ અમને આમાં ઘણી રાહત છે, ઘણો ફાયદો છે. તો સારું કે અમારું સેવાનું કામ છે ને સેવાનું કામ કરીએ છીએ અને લોકોને ફાયદો થતો હોય તો એને આશીર્વાદ પણ મળે, એ હેતુથી આ સેવા કાર્ય અમે કરીએ છીએ. ઘણા બધા લોકો દરરોજે દરરોજ અહીં આવે છે અને લઈ જાય છે. ઘણા મોટી ઉંમરના લોકો તો અહીં સીડી ચડ ઉતરી શકે એમ ન હોય તો હું ઉપર ઊભા રહીને એમ કહે કે ઓલું તેલ આપજો ને, તો અહીંથી અમારા સ્ટાફ મેમ્બર આપીએ ત્યાંથી એને આપી દે છે. અને મહિને 500થી 700 બોટલ ફ્રીમાં તેલનું વિતરણ કરીએ છીએ. સ્વ ખર્ચે જ કરું છું, કોઈ પાસેથી ફંડ લેતા નથી, કોઈ પાસેથી દાન. અમારે જેટલી સગવડતા છે, ફૂલ નહીં તો ફૂલની પાંખડી, આપણે લાખોનું દાન નથી કરી શકતા, નાનું એવું તો દાન કરી શકીએ ને. એટલે નાનું નાનું જે અમારા ધંધા વ્યવસાયમાંથી અમે કાઢી એમાંથી ફંડ અને એમાંથી આ કરીએ છીએ. આ સહજ સંજીવની તેલ નામ આપ્યું છે આનું, અને એ અમે તેલનું વિતરણ કરીએ છીએ અને લોકોને ઘણી બધી રાહત થાય છે, એ લોકોના આશીર્વાદ અમને મળે છે. બસ એ જ હેતુ છે, બીજો કોઈ નહીં. અમારી ઈચ્છા તેલ તો આ તો અમે વિતરણ કરીએ જ છીએ અને લોકોને રાહત થાય છે, પણ બીજી ઘણી બધી એવી દવાઓ જે છે લોકોને ફાયદો થાય. અમે અગાઉ પથરી અને હરસની પણ દવાઓ વિતરણ કરતા હતા. હવે પાછી એવી સારી ફોર્મ્યુલા એની આવે તો એ અમે પણ કરવા ઈચ્છીએ છીએ. તો એ ખર્ચ જે થાય પણ એ લોકોને ફાયદો થતો હોય એવું અમે કાર્ય કરવા ઈચ્છીએ છીએ. એટલે અમારી એવી ઈચ્છા છે કે હરસ અને પથરી માટેની દેશી આયુર્વેદિક દવાનું આગામી દિવસોમાં અમારે અહીંથી વિતરણ કરવું છે. કેમ કે એમાંથી લોકોને ઘણા બધા લોકો પીડાતા હોય છે. કારણ પથરી છે એના દુખાવો તો તમને ખબર જ છે કે એનાથી લોકો કેવા હેરાન પરેશાન થતા હોય છે. એટલે આ જે આયુર્વેદિક દવાઓ આવતી હોય છે દેશી, એ કોઈ આડઅસર હોય નહીં, એને કારણે ઘણા બધા લોકોને રાહત થાય છે. તો અમે આગામી દિવસોમાં અમારી એવી ઈચ્છા છે કે પથરી અને હરસની દવાનું અમે ચાલુ કરીએ, વિતરણ કરીએ. સરનામું simple add, Sardarnagar main road, Brahma complex, Aston Chowk, Gujarat ટેલિકોમની સામે આ સરનામું છે. કોઈ પણ વ્યક્તિ ગમે ત્યારે સવારથી સાંજ સુધીમાં અહીં આવી અને વિનામૂલ્યે આ દવા મેળવી શકે. રાજુ ઝુંઝા.